થયો. ચમ ઝૂમ છે વધારે? હા, ઓકે. આ છે શ્યોક નદીનું ઉદ્ગમ સ્થાન, શ્યોક ગામ. તલેટીની અંદર આપ જોઈ રહ્યા છો, સામે નીચે આર્મીનો બેઝ કેમ્પ છે. એની બાજુમાં જે લીલું, એકદમ લીલું છમ પાણી જે નીકળી રહ્યું છે એ શ્યોક નદી છે. શ્યોક નદી આગળ જઈને ચાઇનામાં, હા, પાકિસ્તાનની અંદર મળે છે.
પાકિસ્તાન.
હા, આની બાજુમાં જે આપણને દેખાય છે ગલવાન ઘાટી છે, જે ચાઇના બોર્ડર, ભારત અને ચાઇના બોર્ડરની વચ્ચે કાયમી વિવાદિત બનેલું જે કેન્દ્ર બન્યું છે એ ગલવાન ઘાટીમાંથી હાલ પસાર થઈ રહ્યા છીએ. ખૂબ દુર્ગમ વિસ્તાર છે, પહાડી વિસ્તાર છે. રસ્તાઓના વળાંક પણ ખૂબ ભયંકર અને ભયાનક છે. હા, ગલવાન ઘાટી ઉપર બરફાચ્છાદિત હિમાલયા પહાડ આપણે જોઈ રહ્યા છીએ. ખૂબ ઊંડી ઊંડી કોતરો અને ખીણ માર્ગ પણ એવી ભયંકર જગ્યા ઉપર બનાવેલા આવે છે કે જે માટી પણ એકદમ વધુ વરસાદ થાય તો પણ નીચે ધસી પડે એવું દુર્ગમ સ્થળ છે. છતાં પણ આવા દુર્ગમ સ્થળને જોવાનો પણ ખૂબ અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પતી ગયું ને? ચમ ચાલુ થયું? ઓકે, સેવ કરવા માટે છે.